સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન વરાછા કોસાડ અને અમરોલી જેવા વિસ્તારોમાં પાણીના બિલની ચૂકવણી પ્રોપર્ટી ટેક્સમાં આવરી લેવાના નિર્ણયને સ્થાનિકોએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે અગાઉમાં આવેલ બિલનું હવે શું થશે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વરાછા કોસળ અને અમરોલી જેવા વિસ્તારોમાં પાણીના બિલની પદ્ધતિમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે હવે આ વિસ્તારોમાં પાણીનું વોટર મીટર બિલ આવશે નહીં તેના બદલે પાણીનો ચાર્જ નગર નિગમના પ્રોપર્ટી ટેક્સના બિલ સાથે જમા કરવામાં આવશે સ્થાનિક નિવાસીઓ આ નિર્ણય પર તેમની ચિંતા વ્યક્ત કરી છે તેમનો મુખ્ય પ્રશ્ન એ છે કે પાલિકા દ્વારા પહેલાં આપવામાં આવેલા જૂના વોટર બિલના બિલનું શું થશે આ ફેરફાર પછી તે બિલની ચુકવણી કેવી રીતે કરવી તે સ્પષ્ટ નથી સ્થાનિકોએ પણ જણાવ્યું હતું કે આ વિસ્તારોમાં માત્ર સાત વર્ષ પહેલાં જ વોટર મીટર ઇન્સ્ટોલ કરવામાં હતા અને હવે તે પદ્ધતિ બદલાઈ રહી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ નિલેશ ચૌહાણ આ રાધેશ્યામ સોસાયટી છે છેલ્લા આઠ નવ વર્ષથી આ સોસાયટીમાં મીટર લાગ્યા છે દર વર્ષે નહીં દર મહિને બિલ આવે છે અને દર મહિને પચાસ હજાર આવે ક્યારેક સિત્તેર હજાર આવે ક્યારેક એસી હજાર આવે અને અત્યારનું લેટેસ્ટ બિલ જોઈએ તો બોતેર હજાર રૂપિયાનું બિલ છે અમારું હવે અત્યારે તો તાનાશાહી એવી છે જો બિલ ન ભરીએ તો નોટિસો આપે એના માટે ગમે તેમ કરી ઘરની બહેનો કામ કરે ભાઈઓ કામ કરે ઘરના દરેક સભ્યો કામ કરીએ ત્યારે આ બિલ ભરાય છે

ઘરે બેનો પણ ટીકી ટાકી રેણિયા કટિંગ કરી ધાગા કટિંગ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે અને અમારા વિસ્તાર આ બાળકો કોઈ પણ સરકારી શાળા પણ નથી કે અમારા બાળકો ત્યાં ભણે અમે એને સ્કૂલની ફી ભરાવા માટે અમારી બેનો કામ કરે છે માતાઓ કામ કરે છે અને એની સ્કૂલની ફી માન માંડ ભરી શકતા હોય મેન્ટેનન્સ ભરવાના બસો ત્રણસો રૂપિયા મેન્ટેનન્સ આવતું હોય એમાં પણ અમને તકલીફ પડતી હોય ત્યારે આવા મોસ મોટા બિલ આવે તો અમારે કઈ રીતના ભરવા મારું નામ મીનાબેન ચૌહાણ ಕೈ ರೀ ಅಗರ ಪಾಲಿಕೆ ನಿರ್ಣಯ ಲೀ

રાત દિવસ મહેનત કરે છે ભાઈઓને ને મંદી હોવાને લીધે રાત દિવસ બહેનો ને હારે હાર મહેનત કરવી પડે છે તે ઝાગા કટિંગમાં જાય છે ઘર મૂકીને બાર કામે જાવું પડે છે પોતાના બાળકોને કોઈ ઘરે સાચા વાળા ન હોય તો આ કેટલી મજબૂરી કહેવાય બહેનો કે એને એટલા એટલા ડબલ ડબલ બિલ ભરવા પડે છે તો હું એટલી જ સરકાર ને દરખાસ્ત કરી કે આગળના બિલ એ માફ કરે ને અત્યારે જે છે હાલમાં એ માફ કરે સંગાણી સોનલ સાગર

તમે જોઈ લો પચીસ હજાર થી લઈ અને લાખ લાખ સુધીના બિલ આવ્યા છે આજે મહિનાનું નવું બિલ છે રૂપિયાનું બિલ આવેલું છે હવે અમે ભરવાની તો એ જ વાત છે કે આ તમને ખબર છે કે લોકોને બીવડાવવાનું કામ કરે છે આવીને કે તમારે બિલ ભરવું પડશે આમ કરવું પડશે તેમ કરવું પડશે બરાબર તમારે બિલ શા માટે ભરવું કઈ રીતે ભરવું એને અમે મૂંઝવણમાં છે